Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીમાં રવિવારે રાત્રે માળિયા તાલુકાના વવાણિયાની સીમમાં શિકાર કરવા ગયેલા વસીમ ગુલામ હુસૈન પિલુડિયા ગામના આડત્રીસ વર્ષના યુવાનને ગોળી વાગતા મોત નીપજ્યું હતું. જે બનાવ અંગે માળિયા પોલીસ અને પરિવારને ગુમરાહ કરવા અને હત્યાનો ભેદ છુપાવવા બે ઈસમોએ સ્ટોરી ઘડી, જેમાં શિકાર કરવા જતા હતા તે સમયે યુવકથી મિસફાયરિંગ જતા ગોળી વાગતા યુવકનું મોત નીપજ્યું હતું. પરંતુ આ શિકાર કરવા ગયેલા શિકારી ખુદ મિત્રનો શિકાર થઈ ગયો. હાલ મૃતકના પિતા ગુલામ હુસૈન અબ્દુલભાઈ પિલુડિયા, ઉંમર બાસઠ, રહેઠાણ મહેન્દ્રપરાવાળાએ આરોપી અસલમભાઈ ગફુરભાઈ મોવર રહે વાવડી રોડ મોરબી તેમજ જાવેદ ઉર્ફે જાવલો હાજીભાઈ જેડા રહેઠાણ માળિયાવાડા વિરુદ્ધ માળિયા મિયાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીના દીકરા વસીમ તથા આરોપીએ ત્રણેય મિત્રો વવાણિયા ગામની સીમા શિકાર કરવા ગયેલ હોય ત્યારે આરોપી અસલમે ઝાડીમાં છુપાવેલ દેશી બનાવટની બંદૂક કાઢી લોડ કરેલ અને શિકારની રાહ જોતા હતા. તે વખતે શિકાર આવી જતા ફરિયાદીના દીકરા વસીમ પિલુડિયા સાથે શિકાર કરવા બાબતે બોલાચાલી થતા ઝઘડો થતા મનદુખ રાખી આરોપી અસલમ ગફરભાઈ મોવર તથા જાવેદ ઉર્ફે જાવલો હાજી જેડાએ દેશી બંદૂકમાંથી ભડાકો કરી ફરિયાદીના દીકરા વસીમને શરીરે ગંભીર ઈજાઓ કરી મોત નીપજ્યું હતું. જેની ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Ahmedabad Mitra news bureau team Arif Diwan સાથે કેમેરામેન અહેમદ રાઠોડ, મોરબી. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.